ભરૂચમાં ટ્રાફિકની સ્થિતિને ભૂતકાળ બનાવવા માટે ભરૂચ નગરપાલિકા દબાણ શાખાની ટીમ હાલ પૂરતી કામે લાગી છે. શહેરના સુપર માર્કેટથી સ્ટેશન સુધીના દબાણો હટાવવામાં આવ્યા હતા, ત્યારે હવે આ દબાણો કેટલા દિવસ સુધી હટેલા રહે છે તે પણ જોવું જરૂરી છે. ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા શહેરના સુપર માર્કેટથી સ્ટેશન પરના મુખ્ય માર્ગો પર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યાએ માજા મૂકી છે. દર થોડા દિવસે ટ્રાફિકની સમસ્યા વચ્ચે વાહન ચાલકોએ પોતાનો કિંમતી સમય વેડફવો પડે છે. જો કે આ ટ્રાફિકનું મુખ્ય કારણ છે ગેરકાયદેસર દબાણો, તો તદુપરાંત લોકોમાં ટ્રાફિક સેન્સનો પણ અભાવ જોવા મળે છે. ત્યારે આજે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા શહેરના સુપર માર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગ પર ટ્રાફિકને અડચણ કરતા તેમજ વાહન વ્યવહારને અવરોધિત ગેરકાયદેસર ઊભા કરાયેલ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે દબાણ શાખાની કાર્યવાહીથી ગેરકાયદેસર દબાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે આજે જાહેર માર્ગ પર દબાણ દૂર કર્યા હતા. રેલવે સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારમાં માર્ગ પર ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણોને હટાવવામાં આવ્યા હતા. તો જે લારી ગલ્લા ધારકો હાજર ના હોય કે જે દુકાનમાં બહાર દબાણ કરવામાં આવ્યું હોય તેમને પણ નોટિસ પાઠવવામાં આવી હતી. બંદોબસ્તના ભાગરૂપે ભરૂચ પોલીસની ટીમ પણ તૈનાત કરાઈ હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભરૂચ શહેર ગીચ વિસ્તાર ધરાવતો હોવાથી અનેક માર્ગો પર ટ્રાફિકની સમસ્યા વિકટ રહેતી હોય છે. ઉપરાંત જાહેર માર્ગો પર ગેરકાયદેસર થયેલા દબાણોથી માર્ગો સાંકડા બનતા ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી હોય છે. ત્યારે આજે ભરૂચની દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસને સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે હવે આ દબાણો જે દૂર કરવામાં આવ્યા છે તેને કેટલા દિવસ સુધી દૂર રખાય છે તે પણ જોવું રહ્યું, કારણ કે દર વખતે નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે, પરંતુ થોડા દિવસ બાદ જેસે ધ તેવી પરિસ્થિતિ થઈ જતા ફક્ત થોડાક દિવસનો ડ્રામા ચાલતો હોય તેવું પણ લોકો કહી રહ્યા છે.